એ લોકોની ક્રિકેટ હાલે છે, એ લોકોને ક્રિકેટ રમાય છે, તો હું એ લોકોને ગધાડીમાં છોડી દઉં અને હું જાઉં છું કામે. મિત્રો, અમે લોકો અત્યારે જો શૂટિંગ અમારું હાલે છે અને કાંઈ નક્કી નથી કર્યું હું બનાવીએ છીએ, પણ જો આ અમારું શૂટ અત્યારે ચાલુ છે, કેમેરામાં શૂટ થાય છે. તમે જુઓ, રોનીભાઈ કેમેરામાં શૂટ કરે છે
હરખી આમ ઇમોશનલ કાઢું છે તો આ પહેલી વાર આપણે બોલતા
અને આ શૂટિંગમાં અમે લોકો
ડાયલોગ તો નાનો છે, પછી એવું
નાના નાના જે કહેવાય short video, અમે short video શૂટ કરવી છે. તો રોનીભાઈ છે એ કામ કરે છે શૂટનું. એનું સ્પેશિયલી કામ છે એનું એડિટિંગ અને શૂટિંગ. એમાં એ માસ્ટર માઇન્ડ એની છે, માસ્ટર માઇન્ડિંગ એની છે હારામાં હારી, એટલે એ એનું કામ એ કરે. અને અમારા જે એક્ટર સાહેબ છે એ હમે છે, જે અમારા સીઆઈડી બનાવ્યું એ ડાયરેક્ટર સાહેબ કયો પણ તો ચાલે અને બનાવીએ છે. જો તમને બતાવું, તમે જોતા રહ્યો.
Ready, three two one start. प्यार से पागल बोलती थी, सच में पागल बना के चली गई।
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.